Welcome back. સમાચારોમાં આગળ વધીએ. લોકસભા ચૂંટણીને લઈને મતદાન જાગૃતિ અંગે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યભરમાં રન ફોર વોટના નામે કાર્યક્રમ યોજવામાં આવ્યો. વલસાડ, છોટાઉદેપુર, ગાંધીનગર અને પંચમહાલમાં રન ફોર વોટ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોડાસા ખાતે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લીલી ઝંડી આપીને મોડાસા ચાર રસ્તા ખાતેથી રન ફોર વોટની શરૂઆત કરવામાં આવી હતી, જે મોડાસાના માર્ગોથી લઈને કુમકુમ પાર્ટી પ્લોટ સુધી સમાપ્ત કરવામાં આવી હતી. રન ફોર વોટના કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ પણ જોડાયા હતા. સાથે જ પોલીસ જવાનો, અરવલ્લી જિલ્લાના સંકલનના અધિકારીઓ અને વિવિધ કર્મચારીઓનો સ્ટાફ, શિક્ષકો, યુવાનો અને અરવલ્લી જિલ્લાના અન્ય નાગરિકો બહોળી સંખ્યામાં રન ફોર વોટમાં જોડાયા હતા.
અરવલ્લી ખાતે વોટ ફોર રન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે, જેમાં ખાસી સંખ્યામાં લોકો સામેલ થયા વહેલા સવારે અને લોકોએ દોડમાં ભાગ લીધું છે અને ભાગ લઈને વોટર અવેરનેસ, મતદાન જાગૃતિ માટે બધાને મેસેજ આપ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે ત્રીજા તબક્કામાં ગુજરાત લોકસભા ઇલેક્શન વોટિંગ માટે જઈ રહ્યું છે 7 મઈના દિવસે. ખાસ કરીને બધાએ ધ્યાન રાખે કે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીના મતદાનના સમય છે.
લોકશાહીના મહાપર્વમાં લોકો ભાગીદાર બને તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે રન ફોર વોટ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. 850થી વધુ લોકો રન ફોર વોટ કાર્યક્રમમાં જોડાયા હતા. જિલ્લા સેવા સદન રન ફોર વોટનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે નગરપાલિકા, State Bank of India, petrol pump ચાર રસ્તા વિસ્તારમાં જઈ જિલ્લા સેવા સદન ખાતે રન ફોર વોટની પૂર્ણાહુતિ થઈ હતી. તેમજ લોકો વધુ મતદાન કરે તે માટે અપીલ પણ કરવામાં આવી હતી.
છોટાઉદેપુર જિલ્લાની અંદર મતદાન છે ત્યારે મોટી સંખ્યામાં છોટાઉદેપુરવાસીઓ આ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય, સાથોસાથ સમગ્ર છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં મહત્તમ મતદાન થાય એ દિશાના વિશેષ પ્રયત્નો કરવાના છે. સહપરિવાર મતદાન કરીએ, સાથોસાથ આપણે સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ રહેવાની છે, એટલે આપની અનુકૂળતાના સમય મુજબ મતદાન કરીએ.
છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી વહીવટી તંત્ર દ્વારા મતદાનની જાગૃતિ માટેના અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર રન ફોર વોટનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેમાં 800થી વધુ લોકોએ તેમાં ભાગ લીધો હતો. ત્યારે આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર તેમજ ચૂંટણી અધિકારી દ્વારા મતદાનની જાગૃતિ માટે લોકોને વધુમાં વધુ આ લોકશાહીના પર્વમાં ભાગીદારી વધે તે માટેની અપીલ પણ કરવામાં આવી હતી. તોફિક શેખ, Gujarat First, Chhota Udepur.
આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણી મતદાન પ્રક્રિયા યોજાનાર છે, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં ચૂંટણી અધિકારી દ્વારા રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા અધિક કલેક્ટર, સ્વીપ નોડલ અધિકારી, જિલ્લા રમતગમત અધિકારી પણ હાજર રહ્યા હતા. ત્યારે ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી રન ફોર વોટ મેરેથોનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ન્યૂ એરા સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે જેનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વધુમાં વધુ મતદાન કરાવવા માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી છે.
2024ની ચૂંટણીમાં તમામ લોકો મતદાનમાં ભાગ લે, મતદાનની જાગૃતિ કેળવાય, લોકશાહી મજબૂત થાય, તેના એક સંદેશા માટે Run for Vote sports complex Godhra દ્વારા આયોજિત કરવામાં આવેલું હતું. તેમાં અમારા સ્વીપના નોડલ અને જિલ્લા શિક્ષણાધિકારી પણ તેમના સ્ટાફ સાથે હાજર રહેલા હતા અને સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ તથા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સભ્યો અહીંયા આજે ભાગ લઈ અને રન ફોર વોટમાં લોકોને મતદાન કરવા માટે એક અપીલ કરવામાં આવી.